સુરતમાં ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાનની પ્રતિમાને કેસરથી સ્નાન કરાવ્યા બાદ શોભાયાત્રા યોજવામાં આવી હતી. ડીજેના તાલે બગીમાં યાત્રા યોજાઈ હતી. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિરના મહંત બટુકગીરી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે એક શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ ઉપરાંત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે જ ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ અંગે મહંત બટુકગીરી બાપુએ કહ્યું કે અઢારે વર્ણના અને વાસ્તુશિલ્પી ભગવાન વિશ્વકર્માની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભાવિકો માટે બપોરના સમયે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન વિશ્વકર્મા દરેકના ઈષ્ટદેવ છે. વિશ્વકર્મા સુખ શાંતિ સમગ્ર વિશ્વમાં ફેલાવી તેમની કામના કરવામાં આવી છે.
સુંદર અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિર. આવો મિત્રો, આજે શોભાયાત્રા ભગવાન વિશ્વકર્માની અને ભોજનની વ્યવસ્થા, ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યારે આપણે એવી એક કામના કરીએ છીએ કે જે 18 વર્ણ છે, અઢારે અઢાર વર્ણના ઈષ્ટ દેવતા કહેવા, ધંધા રોજગારથી માંડીને તમે એમના હાથમાં જો તો બધા ઓજારો છે. એટલે કહેવાનો મારો એક જ સૂર છે, જ્યારે દેવતાઓને પણ જ્યારે કોઈ બનાવવાનું કાર્ય હોય, કૈલાસથી લઈને લંકાથી લઈને વગેરે, અને દ્વારિકા ભગવાન કૃષ્ણની પણ એ દ્વારિકા બનાવવા માટે પણ વિશ્વકર્મા ઋષિની જરૂર પડેલી.
Arvind Rathod, ABC news Gujarat, Surat.